ચાલો મિત્રો, કોમેડિયન ભુરા કાકા કોમેડી લઈને આવી ગયા છે. જો આ ભાઈને આપણે કડિયા કામે રાખ્યા છે, પણ આ ભાઈને છે ને મને એવું લાગે છે જો દિવાલ હરખી થઈ નથી ને એટલે હરખી કરો, હરખી કરો. હાલો, નકર આજનું દોષ તમને આપવામાં. હા, હરખી કરો, ત્રાહી કરવાની છે થોડીક, કરી નાખો, ત્રાહી કરી નાખો. હા, હરખી કરવાની છે. આ કડિયો છે ને વિચિત્ર પ્રકારનો છે, ત્રાહી કરવી જ પડશે નહીં યાર. એ પડી પડી પડી, આ લે લે. એટલે આ કાકા નો આવડે નો કામે હાલી નીકળતા હો તો ભાઈ. વાહ ભાઈ વાહ, જો આ ટ્રેક્ટર વાળા ભાઈનું કામ ઊંચું છે, જનરેટર ફિટ કર્યું છે, પાણીનું મશીન. હવે આમાં છે ને ટ્રેક્ટરની જરૂર ન પડે, લારીઓ હાંકવી હોય ને તો આવું રાખી દેવાનું જો મશીન, અને ચેન ફિટ કરી દેવાની વ્હીલમાં. જો હાયલું જાય છે ને બાકી. વાહ ભાઈ વાહ, સરસ. આને ટેકનોલોજી કહેવાય ભાઈ. જો આ ભાઈનો છે ને લગ્નમાં વારો નથી આવ્યો અને લગ્ન ગાળો પૂરો થઈ ગયો, એટલે આ ભાઈ છે ને ગધેડે માથે બેહીને રોવે છે અને રોતો રોતો પોતાનું દુઃખ વર્ણન કરે છે કે મારો વારો હવે તમે પિતૃમાં લઈ લ્યો ને પિતૃ કરતાંય મારા લીલ પૈણાવો તો વધારે સારું, તમે ઓમ મન નહીં પૈણાવો, ઘોડે નહીં બેહારો. ગધેડે બેહીને જો આ રાયડું નાખે છે અને પોતાનું દુઃખ વર્ણવે છે. ચાલો ભાઈ, આ નવી ટેકનોલોજી છે. તમે આમ હવરી મોટર હાલતા તો મિત્રો જોઈ છે, પણ જો આ મોટર ઊંધી હાલે છે અને આ મોટરને છે ને આ લગભગ તો મોટર જ ઊંધી છે એવું લાગે છે મને. ઊંધા વિચારવાળી મોટર છે ને ડ્રાઈવર અંદર બેઠો છે, ઊંધા વિચારવાળો છે. તો ચાલો આ મોટરને આપણે ઊંધી જ હાંકવાની છે ને 40ની સ્પીડમાં જાય છે ગાડી હો ભાઈ, ક્યાંય રોકાય નહીં આ ગાડી, ઊંધી જ હકાલવાની છે. ડ્રાઈવર અંદર છે કે નહીં તો જોવા દ્યો. એટલે ડ્રાઈવર તો બેઠો છે, એ બેઠો જો દેખાય છે, જો હેન્ડલ ફેરવે છે એમ તો મારો બેટો કે વાંદરો બેઠો છે. ના ના, ડ્રાઈવર જ છે. ચાલો ચાલો, ઊંધે ઊંધી જવા દ્યો, ડ્રાઈવર એ ઊંધો જ છે. ચાલો આ ભાઈની ટેકનોલોજી જુઓ, વાહે બત્તીની અંદર કપ રાખ્યો છે. વાહ ભાઈ વાહ, કપ કાઢી લ્યો. હા ભાઈ વાહ, સરસ. અને મોઢા આગળ જો એટીએમ કાર્ડ નાખ્યું. વાહ ભાઈ, વયું ગયું અંદર કાર્ડ. વાહ ભાઈ વાહ. હાલો, કાર્ડ અંદર ગયું એટલે તરત ચા નીકળી. જો એ નીકળી કોફી. વાહ ભાઈ, કોફી એ આ તો વાહ ભાઈ, કોફી નીકળી. વાહ. જો આ ટેકનોલોજી ખરેખર અપનાવવા જરૂરી છે જેવી છે, કારણ કે આમાં તો જો ઓલા ભાઈનું કોઈ ચીન બીનનું કાંઈ ન આવે હો. વાહ ભાઈ વાહ, જો આ ટેકનોલોજી વાળી સાયકલ છે ને આ મોટરસાયકલ વાળો જો અને ચારા પાડે છે કે હું મોઢા આગળ ડાગલા જેવી લાઈટ રાખી છે ને આના જેવું મોટરસાયકલ જેવું થાય નહીં, 1.5 લાખની ગાડી અને આવડો ઊભો રહી ગયો. જો હવે 1500 વાળી સાયકલ છે અને 1500 વાળી સાયકલની ટેકનોલોજી બતાવશે. ખોલ ખોલ ખોલ. વાહ ભાઈ વાહ, તારી લાઈટનું કામ ઊંચું છે, અંધારું થઈ જાય ને તો તને અંધારું ન લાગે હો. વાહ ભાઈ વાહ, સરસ સરસ, વાહ વાહ વાહ. જો ઓલા 1.5 લાખની ગાડીનું કાંઈ ન આવે. વાહ ભાઈ વાહ, તારી ટેકનોલોજી, આ ટેકનોલોજી તારે જાપાનમાં ને ચીનમાં લઈ જવાની જરૂર છે ભાઈ. જોતો રે, જોતો રે, તારે જોવાનું છે ભાઈ. ટેકનોલોજી વાળા માણસ કાંઈ નો થાય, તમારું માથું જ ખંજોરવાનું નહીં ભાઈ. જો છે ને ટેકનોલોજી, વાહ ભાઈ વાહ. કોઈ એમ કે આ સાયકલ છે? વાહ ભાઈ વાહ, ભાઈને મોટરસાયકલનો બહુ શોખ છે, પણ મોટરસાયકલ થઈ ગયા છે મોંઘા, એટલે પછી આ ભાઈએ છે ને સાયકલની અંદર જ મોટરસાયકલ જેવું ગોઠવી નાખ્યું છે ને પોતાના મનને સંતોષ માને છે કે વાહ ભાઈ, હું મોટરસાયકલ ફેરવું છું. સાયકલ માથે જ મોટરસાયકલ બનાવ્યું છે ભાઈ. મોટરસાયકલ લેવાની જરૂર જ નથી, કારણ કે મોટરસાયકલ થઈ ગયા છે મોંઘા. અને આ ભાઈને સપનું હતું મોટરસાયકલનું, એ આમાં પૂરું કર્યું, મોટરસાયકલ. વાહ ભાઈ વાહ.
જો આ ભાઈએ દોયડા બાંધ્યા છે અને આ ભાઈએ ઘોડા ગાડી તૈયાર કરી છે, ઘોડા ગાડી. વાહ ભાઈ વાહ, સરસ, વાહ, ગેરવાળી ઘોડા ગાડી, વાહ ભાઈ. પણ એલા મોઢા આગળ જો તો ખરો, મોટરસાયકલ નો મોરો છે. પેલા તમે છેતરો છો. આ ટેકનોલોજી આજ તો ભૂરા કાકાની કોમેડીની અંદર, ભૂરા કાકાની મોજમાં તો આજ બધી ટેકનોલોજી છે હો. વાહ ભાઈ વાહ, તારું કામ ઊંચું છે. તારે ઘોડે તું બેહી ગયો, હાંડીએ બેહી ગયો, મોટરસાયકલનું કામ પતાવી દીધું, ટેકનોલોજીની ટેકનોલોજી. વાહ ભાઈ વાહ, તારું કામ બહુ ઊંચું છે. વાહ ભાઈ વાહ, તારું ઓલી લીંડકા બુક આવે ને, લીંડકા બુક, એમાં તારું નામ લખવામાં આવશે. વાહ ભાઈ વાહ, સરસ કરો, આવું જ કામ કરો, આવું જ કામ કરતા રહ્યો. વાહ ભાઈ વાહ, એ ગોળાઈમાં હેન્ડલે વળી ગયું. વાહ ભાઈ વાહ, દોરી બાંધી જો ઓલા ભાઈ, હે ઓલો હમો આવે. ચાલો, આ ભાઈને આપણે મોટરસાયકલ શીખડાવે છે, બાપાને એનો છોકરો શીખડાવે છે, બાપા આવી રીતે ગેર પાડો ને આવી રીતે હાંકો. પણ આ ઉંમરે કાકા એને મોટરસાયકલ નો શીખડાવાય, એને કોઈ લાયસન્સ નો કાઢી દે. એ ગયો ગયો. એલા પણ જોવો તો ખરા, એ દાબી દાબી એલા બાપાને, એ બાપા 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 બાપા, હમણાં હરાઈ જાવ, હરાઈ ગયા ને. વાહ ભાઈ વાહ, ઓલાને પસાડ્યો, બાપાએ પડ્યા. એલા આ ઉંમરે કોઈ લાયસન્સ નો કાઢી દે ને, એને ક્યાં શીખવાની જરૂર હતી? તમે ખોટા ઠૂઠે ચડાવો છો ઓલા બાપાને. હવે હરાઈ ગયા, હવે એને હાજા તો કરવાના આ ઉંમરે. એલા ભાઈ, હવે આવું ન કરાય કોઈની માથે. કાંઈ વાંધો નહીં, હાલો હવે બાપા જો પગ બગ સોલાઈ ગયો, જો એ દેખાય ઢીસણેથી દેખાય થોડુંક, કાંઈ વાંધો નહીં, હકાલે રાખો. બીજું હવે શીખડાવતા ને બાપા શીખતા જ નહીં તમે, મોટરસાયકલ શીખવાનું થતું જ નથી આપણે. ચાલો જોતા રહેજો મિત્રો, રોજે રોજ ભૂરા કાકાની મોજ આપણા ફૂલ વિડીયો, કોમેડી વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો યાર. હાવ આમ કરો માં, ભૂરા કાકાની મોજ તમારે જોવી હોય, દરરોજ આપણા વિડીયો આવે છે, ત્રણ ત્રણ વિડીયો આપણે અપલોડ કરી છીએ. સવારે શોર્ટ વિડીયો હોય, બપોરે ફૂલ વિડીયો હોય, સાંજે શોર્ટ વિડીયો હોય, તો સબસ્ક્રાઈબર કરો ચેનલ.